મેઘરજ તાલુકાના સારંગપુર ગામની 24 વર્ષીય પરિણીતાનું શંકાસ્પદ હાલતમાં મોત નિપજતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. લાલાકુપા ગામે પિયર ધરાવતી યુવતીના 4 માસ અગાઉ સારંગપુર ગામના બારિયા ગોપાલભાઈ વાલાભાઈ સાથે લગ્ન થયા હતા. મૃતક યુવતી સુભદ્રાબેન ગોપાલભાઈ બારિયાના પિતા સોમાભાઈ લક્ષ્મણભાઈએ મેઘરજ પોલીસ મથકે ઘટના અંગે ફરિયાદ નોંધાવી છે. ગત રાત્રિએ પ્રાપ્ત વિગતો અનુસાર, રાત્રિના સમયે 9થી 10 વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર 24 વર્ષીય પરિણીતાનું શંકાસ્પદ હાલતમાં મોત નિપજતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. યુવતીના મોત અંગે મેઘરજ પોલીસે ગુનો દાખલ કરી લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ગત રાત્રે 18 મે રાત્રિએ 9થી 10 વાગ્યાના સુમારે ઘટનાની જાણકારી પ્રાપ્ત થઈ હતી.